જય માતાજી મિત્રો, આજે કેળનો પાક જે વાવાઝોડામાં નુકસાન થઈ ગયું એને બચાવવા માટે કોશિશ કરવાની છે. તો જે મિત્રોને કેળનો પાક છોડ પડી ગયા હોય અને કેળા લાગેલા હોય તો આવી કન્ડિશનમાં છોડ પડી ગયો હોય, ધારો કે જો આ કેળા કેટલી મોટી લૂમ છે, ધારો કે આ રીતે પડી ગયો હોય છોડ આખો ભાગ્યા વગરનો, તો આપણે ખાડો કરેલો છે. ત્યારે સવારના સાત સવા સાત જેવું થયું છે. પણ આપણે રોજના કાર્યક્રમ પ્રમાણે સવારે છથી આઠનું ખેતી કામ કરતા હોય એટલે અત્યારમાં વહેલા ખાડા ખોદી કાઢ્યા, કેળના પાન વધારાના હતા એ તોડી લીધા. હવે આ કેળ ઊભી કરવાની છે આપણે. તો આ રીતે છોડ પડેલો હોય તો ખાડો ખોદી અને ઊભો કરી દઈએ એટલે આપણે જે આ કેળા લાગેલા છે એ કેળા હવે બે મહિના સુધી સાચવવામાં આવે તો ઘેડ આપણી તૈયાર થઈ જાય. તો નુકસાન તો થઈ ગયું, પણ વળતર આપણનું જે ખર્ચ જોગ મળી રહે એટલા માટે કેળો ઊભી કરી દેવી જોઈએ. તો જે મિત્રોને કેળનો પાકમાં આવી રીતે નુકસાન થયું હોય તો કાપીને ફેંકી ના દેતા. દરેક મિત્રોને વિનંતી કે જે કેળના આખાના આખા છોડ પડી ગયા હોય તો ઊભા કરી દેવા આ રીતે ખાડા ખોદી, અને આ રીતે ભાગી ગયેલા છોડ હોય તો એ કન્ડિશન સુધરતી નથી બરાબર, એટલે એને કાપી નાખવા અથવા તો ટેકો આપીને લટકાવી દેવા ઊભા, તો એનું જે કંઈ ઘેડમાં આવવાનું હોય એ મળી રહે, નહીં તો એને કાપી નાખવા. બાકી આ રીતે જે છોડ પડી ગયા હોય આપણા આખા નાખા, તો એના ઉપરના પાન થોડા અડધા અડધા કાપી લેવાના અને પછી છોડ ઊભો કરી દેવો. હવે આપણે ઊભા કરી દઈશું. જો હવે કેળના છોડ આપણે સરસ રીતે ઊભા કર્યા છે અને ઘેડ આવી નથી હજુ, પણ આવશે. અને આ ટેકો રોપી અને ઘેડનું વજન વધારે હોવાથી એક મજબૂત ટેકો આપી દીધો છે એટલે પડે નહીં. અને બે મહિના સુધી આ કેળા આપણા સરસ રીતે પાકી જશે અને જે આપણને વળતર મળવાનું હોય તો નહીં મળે, પણ સાવ નુકસાન જતું હોય એના કરતાં સારું એવું વળતર મળી રહેશે. તો મિત્રો દરેકને વિનંતી કે આ જે કેળા પડી ગયા હોય તો કાપી ના નાખતા અને આવી રીતે ઊભા કરી દેજો. આ પણ હજુ આપણે ઊભો કરવાનો બાકી છે અને આ બીજા ઊભા કરી દીધા છે. તો કેળ ઊભી કરવાથી એના થડમાં અને મૂળમાં જે રસ ને મજબૂતાઈ હોવાથી કેળાને પોષણ મળી રહેતું હોય છે, કારણ કે બે મહિનાની અંદર ઘેડ હવે આપણી તૈયાર થઈ જાય છે. જો આ હવે આપણે બીજા છોડ જે હતા એ ઘેડ આવી નથી, પણ વાવાઝોડામાં પાન ભાગી ગયા અને નુકસાન થયું, પણ છોડ પડ્યા નથી હજુ આપણા. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. બસ હવે આજના વિડીયોમાં આટલું જ. પછી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, જય જવાન, જય કિસાન.